આ એક વસ્તુના સેવનથી હરસ મસાથી મળશે કાયમી ધોરણે છુટકારો. કબજિયાત અને હરસના લક્ષણો વધી ગયા છે તો રાત્રે સૂતા પહેલાં આ વસ્તુનું સેવન કરી લો, મસાના દુખાવાથી મળશે છુટકારો. હરસ ગુદામાર્ગની અંદર કે ગુદામાર્ગની બહાર થઈ શકે છે, જેમાં એક પ્રકારના મસામાંથી લોહી નીકળે છે અને બીજા પ્રકારના મસામાંથી મળ કાળા રંગના હોય છે, જેમાં દુખાવો અને સોજો રહે છે. આજે ઘણા લોકો હરસથી પીડાય છે, જેને અંગ્રેજીમાં પાઇલ્સ અને હેમરોઇડ્સ કહેવાય છે. આ બીમારીમાં એન્સની આસપાસ સોજો આવે છે અને દુખાવો થાય છે. હરસ ગુદામાર્ગની અંદર કે ગુદામાર્ગની બહાર થઈ શકે છે, જેમાં એક પ્રકારના મસામાંથી લોહી નીકળે છે અને બીજા પ્રકારના મસામાંથી મળ કાળા રંગના હોય છે, જેમાં દુખાવો અને સોજો રહે છે. હરસની બીમારી માટે ખરાબ ડાયટ, ખરાબ લાઈફસ્ટાઈલ અને સ્ટ્રેસ જવાબદાર છે. ખરાબ ડાયટના કારણે દર્દી કબજિયાતનો શિકાર થાય છે. લાંબા સમય સુધી કબજિયાત રહેવાને કારણે મળ ડિસ્ચાર્જ દરમિયાન પ્રેશર લગાવવું પડે છે અને તેના કારણે હરસ થઈ શકે છે. હરસની સમસ્યા માટે ઘણા કારણો જવાબદાર છે, જેમ કે લાંબા સમય સુધી બેસી રહેવું, પ્રેગ્નન્સી, ડાયટમાં ફાઇબરની ઉણપનો સમાવેશ થાય છે. પાઇલ્સની બીમારીમાં શરીરમાં કેટલાક લક્ષણો જોવા મળે છે, જેમ કે દુખાવો થવો અને બળતરા થવી, મળત્યાગ દરમિયાન બ્લીડિંગ થવું, એન્સની આસપાસ સોજો આવવો તેમજ ઉઠવા અને બેસવામાં સમસ્યા થાય છે. જો તમને હરસના લક્ષણ હેરાન કરતા હોય તો તમારા ડાયટમાં ફેરફાર કરો અને પાણીનું સેવન વધુ પ્રમાણમાં કરો. એક્સપર્ટ્સ જણાવે છે કે તમારા એન્સની આસપાસ હરસના મસા બન્યા હોય તો સવારે મોશન દરમિયાન જોર ન લગાવો. મળને સોફ્ટ કરવા માટે દૂધમાં દિવેલ મિક્સ કરીને તેનું સેવન કરો. ત્યારે આજે આપણે જાણીશું કે કેવી રીતે દિવેલ કબજિયાતને દૂર કરે છે અને પાઇલ્સના લક્ષણને કંટ્રોલ કરે છે.
દિવેલ દૂર કરે છે કબજિયાત. દિવેલ એટલે કે કેસ્ટર ઓઇલ એ એક પ્રકારની પ્રાકૃતિક ઔષધિ છે, જે કબજિયાત દૂર કરવામાં અને પાઇલ્સના લક્ષણો કંટ્રોલ કરવામાં મદદ કરે છે. તેનું સેવન કરવાથી આંતરડાની ગતિમાં સુધારો થાય છે અને મળ સોફ્ટ થાય છે. કબજિયાતને દૂર કરવામાં આ રામબાણ ઈલાજ છે. દિવેલ આંતરડામાં પાણીને ઓબ્ઝર્વ કરે છે, જેનાથી મળ સોફ્ટ થાય છે. જેઓને મળ ત્યાગ કરવામાં સમસ્યા થાય છે તેમના માટે આ ઉપાય કારગર સાબિત થઈ શકે છે. આ તેલનું સેવન કરવાથી બંને પ્રકારના હરસમાં રાહત મળે છે. એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોથી ભરપૂર દિવેલ એન્સ પાસે થયેલા ઘા અને દુખાવાને કંટ્રોલ કરે છે. તેને દુખાવાની જગ્યાએ લગાવવાથી ઘા જલ્દીથી રૂજાય છે. કેવી રીતે કરવો જોઈએ દિવેલનો ઉપયોગ? કબજિયાત મટાડવા માટે અને હરસના લક્ષણને કંટ્રોલ કરવા માટે એક ગ્લાસ દૂધમાં પંદરથી વીસ એમએલ દિવેલ મિક્સ કરીને તેનું સેવન કરો. તેનું વધુ સેવન ન કરવું જોઈએ, નહીંતર ઝાડા થઈ શકે છે. પાઇલ્સના દુખાવા અને સોજાને કંટ્રોલ કરવા માટે દિવેલને સોજો હોય ત્યાં લગાવવાથી પણ તમને રાહત મળી શકે છે. ગરમ પાણીમાં એરંડાનું તેલ મિક્સ કરીને સિટ્સ બાથ લઈ શકો છો. તેનાથી સોજા અને દુખાવા બંનેમાં રાહત મળશે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને જો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.